આ વસ્તુ અમારી તમે પહોંચાડજો કે આ નીચે તમારો વિરોધ થાય છે, તમારી સર્વિસ મળતી નથી, સિક્યુરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના, બરાબર? ને સામે સર્વિસના નામે જીરો તમારો.
આ ભાઈ કચ્છ જિલ્લાના માંડવીના ભાજપના મહામંત્રી છે, જેમનું નામ છે કીર્તિ ગોર. હકીકત એવી છે કે પીજીવીસીએલની ટીમ ચેકિંગ માટે ગામમાં પહોંચી હતી, પરંતુ ભાજપના મહામંત્રી અધિકારીઓને ત્યાં જ ખખડાવ્યા, કારણ કે તેમનું કહેવું છે કે પૈસા પૂરા લો છો પણ સર્વિસ આપતા નથી, પહેલાં બરાબર કામગીરી કરો. તમે પણ જુઓ કે ભાજપના મહામંત્રી આગળ શું કહ્યું.
તમને નમ્ર ભાવે મેં તમારું સ્વાગત કર્યું ને, તમે મારો મહેમાન થઈને આવ્યા છો, પણ આ તમારા અધિકારીઓને કહો કે તમને સર્વિસ તમારા તમારા સર્વિસ તમારી નથી મળતી ને નીચે, એના કારણે તમને સાંભળવું પડે છે.
ના, તમારો મેસેજ પહોંચાડે છે, સો ટકા.
મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા, પછી ભલે કાપો આવે તો હું પોતે જવાબ દેવા માટે બેઠો છું. આ તમારી સાહેબ આ લોકોને કહેજો માર ખાશે ક્યાં, કઈ રીત માણસની રીતમાં નથી. અત્યારે તો શિયાળો છે, લાઇટ વગર હાલી જાય, ચોવીસ કલાક અડતાલીસ કલાક, કોઈ લાઇનમેનના ઠેકાણા નહીં, કોઈ વાયરમેનના ઠેકાણા નહીં. મેન્ટેનન્સના નામ પર બે બે વાવાઝોડો અમારું ગામ ખમી ચૂક્યો છે, બે બે વાવાઝોડા. ને અત્યારે શું થયું છે મેન્ટેનન્સના નામ ઉપર? મને બતાવો કે શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં?
ઓફિસમાંથી જે માહિતી મળશે એ જે માહિતી તમને ઓફિસમાંથી મળી શકશે. બાકી તમારો તમારો મેસેજ અમે પહોંચાડી દઈશું.
સાહેબ બધું તમારા કાર્યપાલક સહિત તમને રજૂઆત કરી છે, કાર્યપાલક સહિત મેં રજૂઆત કરી છે. હવે અત્યારે તમે અહીંયાની ચેકિંગ રહેવા દેજો, અહીંયા તમે જાઓ સપ્રેમથી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિએ તમને નથી આપી છે, બરાબર ને? ને કાયદેસરની કાર્યવાહી કરવી તો કરી નાખજો. અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને, હું તમારા પીજીવીસીએલના કોઈ પણ કર્મચારીની ચેકિંગ, રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં.